નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળ શહેરના રહેણાંક વિસ્તારમાં દીપડાએ દેખા દેતા રહીશોમાં ભય વ્યાપ્યો છે. વન વિભાગે દીપડાને પકડી પાડવા કવાયત હાથ ધરી છે. ગીર સોમનાથના વેરાવળ શહેરના રહેણાંક વિસ્તારમાં દીપડાની દહેશત જોવા મળી છે. રિંગ રોડ પરના રહેણાંક વિસ્તારમાં 2 દિવસથી દીપડો દેખાતા રહીશોમાં ભય વ્યાપ્યો છે. આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેને લઈને વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. જોકે રિંગ રોડ નજીક ગંદકીના કારણે મોટી માત્રામાં ઘાસ ઉગી નીકળતા દીપડો ઘાસમાં લપાઈ જતો હોવાની વન વિભાગને આશંકા છે. ત્યારે પાલિકાની બેદરકારીને કારણે વન વિભાગને દીપડાને પકડવા પરેશાની કરી પાડી છે. પાલિકા દ્વારા ગંદકી અને ઘાસ દૂર કરવામાં આવે તો લોકો પર તોડાતો ખતરો ટળી શકે છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.